ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના ઓજડી ગામમાં ફરી એકવાર સરપંચના પુત્રના અત્યાચારની ઘટના સામે આવી છે પ્રાપ્ત માહિતી અનુસાર લગભગ એક મહિના પહેલા પણ લાલજીવનભાઈ બારૈયા પર સરપંચના છોકરાએ હુમલો કર્યો હતો આજે ફરીથી લાલાને બોલાવીને પોતાના પર કરેલ ફરિયાદ પાછી લેવા જણાવ્યું પરંતુ લાલાએ ફરિયાદ પાછી ખેંચવાનું નકારતા ગુસ્સે ભરાયેલા સરપંચના પુત્ર અને તેના સાથીઓએ છરી જેવા હથિયાર પાઇપ અને ધોકા લાલ બારિયાને જયદીપ બારિયા પર હુમલો કર્યો હતો હુમલામાં બંનેને ગંભીર ઈજાઓ થતાં તાત્કાલિક સારવાર અર્થે તલાજા હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હોસ્પિટલમાં ઇજાગ્રસ્ત લાલા બારૈયાએ જણાવ્યું કે એક મહિનો પહેલાનું કેસ પાછો ખેંચવાનો દબાણ કરવાને લઈને આ હુમલો કરાયો હતો જેને લઈ ઇજાગ્રસ્ત દ્વારા યોગ્ય ન્યાયની માંગ કરવામાં આવી છે તો બીજી તરફ જયદીપ બારૈયાએ પણ હુમલામાં ઘાયલ થયાની પુષ્ટિ કરી છે ત્યારે સમગ્ર મામલે પોલીસને જાણ કરવામાં આવતા તપાસ શરૂ કરવામાં આવી છે જે આપનું નામ બારીયા લાલો જીવનભાઈ શું બનાવ બન્યો છે બનાવ બન્યો તો બસ સ્ટેન્ડ હું બેઠો તો સાડા આઠ વાગે અને સહદેવ ને પેલા સહદેવ આવ્યો ને એટલે મને ફોનમાં ગાળ દીધી કે તું ક્યાં છે મને ગાળ દીધી એટલે હું નહીં ગયો હું બેઠો તો એટલે એ આવ્યો એ આવ્યો એટલે એને ડાયરેક્ટ સરપંચને ફોન કર્યો અને સરપંચ આવ્યો એટલે જગાભાઈ સરપંચ આવ્યો એટલે એને કીધું તું કેસ કેમ અમારી પર કર્યો મને પેલા માર્યો તો એને જગાભાઈ કે તે કેસ કેમ કર્યો કેસ પાછું ખેવા નક્કી જોઈએ ભાઈ બધા કેવડાવ્યું થઈ કે તો મારે શું કરવા ખેવાનું કેસ એમ પછી સહદેવ પાસે લાવો ને એને મારા કાંકલો ભીગડ્યો એટલે મેં એનો કાંકલો ભીગડ્યો એટલે ડાયરેક જગાભાઈ મને લાખો મારીને પેઢી પાડ્યો એટલે ડાયરેક હું મેં મારા ભાઈને ફોન કર્યો મારા ભાઈ આવ્યો ડાયરેક એવડે પછી સ સાત જણા આવ્યા કહું જગાભાઈએ ફોન કર્યો ને સાર જણા આવ્યા મેં કીધું કાંઈ વાંધો નહીં મારા ભાઈને બોલો મારા ભાઈ આવ્યો એટલે લાકડી બે બધા લાકડી લઈને આવ્યા હતા લાકડી જગાભાઈ પણ સાકુ પેઢીમાંથી કાઢી સહદેવે અને જગાભાઈ એક એક સાકુ પડી મારા ભાઈને સાકુમાં મારી દીધેલું છે

ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 News ફોર ન્યૂઝ મોબાઈલ એપ